આજે મંગળવારને મહાસુદ ચોથનો દિવસ છે. વિનાયક અંગારકી ચોથ કે જે ગણેશ જન્મ જયંતિ તરીકે પણ ઓળખાય છે, ત્યારે આજે લાલ દરવાજા સ્થિત ગણપતિ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી છે. બાપાના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આજના આ ખાસ દિવસે મંદિર ખાતે પહોંચી રહ્યા છે અને વિઘ્નહર્તાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
આજે મંગળવાર અને ગણપતિની જે ચોથનો દિવસ, સાથે સાથે ગણેશજીની જે જન્મ દિવસ છે તે ગણી શકાય અને તેને લઈને લાલ દરવાજા ખાતેના ગણપતિ મંદિર કે જે જમણી બાજુના સૂંઢવાળા છે, જેમના દર્શન અર્થે લોકો દૂર દૂરથી અહીંયા આગળ પધારતા હોય છે, ત્યારે આ મંદિર ખાતે પણ ભવ્યાતિ ભવ્ય રીતે ગણપતિજીના જન્મદિવસની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. મંદિર ખાતે વહેલી સવારથી જ જે ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે અને એમે આ મંદિર ખાતે મંગળવાર હોય, ચોથ હોય, સંકટ ચતુર્થી હોય ત્યારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે, પરંતુ જ્યારે આજે બાપ્પાનો જન્મદિવસ છે ત્યારે એક અલગ પ્રકારનું ડેકોરેશન છે તે પણ મંદિર ખાતે કરવામાં આવ્યું છે અને અહીંયા આગળ ભક્તો છે તે લોકો પણ દૂર દૂરથી અહીંયા આગળ પધારેલા જોવા મળી રહ્યા છે. હાલમાં ભક્તો છે તે લોકો પણ અત્યારે તમે જોઈ શકો છો કે જે ગણેશજીની ભક્તિમાં લીન થઈ ગયા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જ અહીંયા આગળ ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે. આપણી સાથે ભક્તો છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આજે ગણપતિજીની જન્મદિવસ છે, કેવી અનુભૂતિ દર્શન કરી?
ખૂબ જ સુંદર અને આમ અનુભવી એમ કે આપણી પાસે જ ભગવાન છે સાક્ષાત, એમ ગણપતિ દાદાના દર્શન થયા અને અમે દર મંગળવાર આવીએ તો આમ આનંદ થાય કે હજી ભરીએ એમ મંગળવાર, અને અમારા દરેક કાર્ય પૂર્ણ થાય છે એમ.
શું કહેવા માંગશો, આજે જન્મદિવસ છે ગણેશજીનો, દર્શન અર્થે આવ્યા છો, મંગળવાર પણ છે?
અમારા બધા અટકેલા કામ ભગવાને પૂરા કર્યા છે, બસ એટલું કેવું છે મને કંઈ.
જેવી રીતે દૂર દૂરથી અહીંયા આગળ લોકો દર્શન અર્થે પધારતા હોય છે, આજે મંગળવારનો દિવસ અને ગણપતિજીનો જન્મદિવસ બંને સંયોગ એક સાથે હોવાથી આજના દિવસનું મહત્વ વધી જાય છે. ત્યારે લાલ દરવાજા ખાતેના ગણપતિ મંદિર ખાતે એક અદ્ભુત રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. મંદિરને ખૂબ જ સુંદર રીતે ડેકોરેટ કરવામાં આવ્યું છે અને હેપી બર્થડે ગણેશાથી પણ જે ડેકોરેટ આ મંદિરને કરાયું છે. ભક્તો છે તે લોકો અહીંયા આગળ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધાથી ઘણા વર્ષોથી દૂર દૂરથી અહીંયા આગળ પધારતા હોય છે. કેમેરામેન વિજય કુમાર સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.